હેલો મિત્રો, અમે જઈએ છીએ ડાકોર રણછોડરાયના દર્શન કરવા માટે અને અમારી ચેનલ છે ફન સરોડા, એને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
અને આ મારા મોટા ભાઈ છે.
આપણે તો જવાનું વિકાસભાઈ?
ડાકોર.
ડાકોર. આ રહ્યું સિદ્ધિ વિનાયક મંદિર,
આ કઈ વાત્રક છે? વાત્રક.
ગણેશજીનું.
હા.
આ વાત્રક નદી છે. આ રહ્યો સિદ્ધિ વિનાયક નો ગેટ. આ રહ્યું આપણું મહેમદાવાદ. ટ્રાફિક તો જો બૂમ પડાવે છે. હે, આઈ લવ ખાતરજ. અરે આવું અત્યારે બધે બહુ મારે છે નહીં, જે ગામમાં એ જો અહીંયા ગાડી. આ રહ્યો આપણો વડોદરા એક્સપ્રેસ હાઈવે. બહુ મોટો હાઈવે છે નહીં? ડાકોર નવી નવી ચેનલ ચાલુ કરી હતી, તમે સપોર્ટ સારો કર્યો છે, પણ આજથી તમે થોડો વધારે સપોર્ટ કરો તો બ્લોગ વિડીયો ઉતારવા તો. આજે ડાકોર જવા નીકળ્યા છે તો પહેલો એવું થયું કે આજે બ્લોગ ઉતારીએ, તો આજે નવો બ્લોગ ઉતારવા માટે ટ્રાય કરીએ છીએ, તો આવશે ફરી બનાવીશું નવા બ્લોગ, જેવો તમારો સપોર્ટ હશે તો. તો અત્યારે અમે વિકાસભાઈ બંને ડાકોર જવા નીકળી ગયા છે. લગભગ આપણે તો પહોંચ્યા હતા રે, આપણે તો પહોંચ્યા હતા રે, અમદાવાદ થી આગળ નીકળી ગયા છે. તો થોડો સપોર્ટ આપજો તો રોજ અમે બ્લોગ વિડીયો નાખવાનો કોશિશ કરીશું. તો ખૂબ ફળાવે એવી જવા દે છે કે ખાડા બાડા.
ગાંડ ફાટી જાય છે એવી બાઈક ચલાવે છે. એ આજે ડાકોરના દર્શન થાય છે, બંધ ના થઈ જાય ડાકો વાગી ગયા હતા, જોવા થઈ ગયા છે. બને રહેજો આપણે બ્લોગમાં. અગિયાર વાગી જાય, દસ પંદર. આપણે વાતો વાતોમાં આગળ જતા રહે. આ રહ્યો આપણો ડાકોરનો ગેટ. આપણે વાતો વાતોમાં આગળ જતા રહે.
ના, મને આ દેખાયું નહીં.
આ રહ્યું આપણું રાધાકુંડ.
આવી ગયા મને. મેં કીધું ને કે ટાઈમ ઉપર પહોંચતા જઈશ.
તો જુઓ બાપુ, ભીડ તો જુઓ.
દસ મિનિટ દર્શનનો ટાઈમ છે,
દસ મિનિટનો ટાઈમ રહ્યો છે, ખાલી દર્શન થઈ જાય તો સારું છે.
થઈ જશે.
એક બાઈક જવા જ દો. આ રહ્યું ડાકોરનું બજાર. ડાકોરના. તમે બાઈક નીકળતા હો, હું અહીંયા ઉભો રહું, બરોબર? ડાકોર આ બાઈક વિકાસભાઈ પાર્કિંગમાં મૂકવા ગયા છે. પાંચ મિનિટ બાકી છે મંદિર બંધ થવામાં. વિકાસભાઈ આવો એટલે દર્શન કરી લઈએ. ત્યાં ગયા બાઈક મૂકવા. લાઈન તો જો, ઓ રાજા રણછોડરાયની. આપણે પહોંચી ગયા મંદિરને, દર્શન થઈ ગયા ઠાકોરના. ઠાકોરના ઠાકોર મારી તો મારી જેટલા જેટલા વીડિયો જોવો છો બધાની મનોકામના પૂરી કરે.
એ ગમે ત્યારે ગમે તે આવીને ધજા ચડાવી.
જોઈ લેજો.
બીજી વસ્તુ, જ્યાં આગળ તમે દોઢથી બે લાખ રૂપિયાનો ખર્ચો એક ધજા ચડાવો, તમે એના પર તમારો નંબર તમે બુકિંગ કરો તો દોઢ બે વર્ષે લાગે. બુકિંગ થાય દોઢ બે વર્ષે તમારે એક વાર થઈ. તમે એની ટાઈમ ગમે ત્યારે ધજા ચડાવી, ગમે ત્યારે આવીને તમે ધજા ચડાવી.
વિકાસભાઈ પડી ગયા પધરાવતા પધરાવતા મૂર્તિ પગમાં વાગ્યું લાગે છે. માછલીઓ વાળી નાની નાની છે પણ નહીં, પેણ ગાડી પેણ છે ને અહીંયા ગાડી બહુ મોટા મોટા હોય છે. જો આ રહી મોટી માછલી અહીંયા જ હતી, તો જઈ અંદર જતી રહી.
હા,
તો છે તો છે ગોમતી તળાવની માછલીઓ. વિકાસભાઈ આવી ગયા છે ભજીયા લઈને. શું છે કિલોનો ભાવ અહીંયા? અરે ડાકોરના ગોટા બે જાઓ અમે.
ડાકોર ના આયા
હા,
ડાકોર આયા તો ગોટા ના ખાધા તો શું ખાધું?
ભીડ તો જુઓ બાપ.
ભીડ તો એક ભજીયા ખાવા પટૈયાના કકડા છે.